બાપુ, એવું શું છે ત્યાં કે આપણને આવી સુંદર શાંતિ મળે? એ આપણને કેમ બીજી કોઈ જગ્યાએ નથી મળતી? એના માટે મંદિર જ કેમ?
આપણે મંદિરમાં પ્રવેશ કરીએ એટલે પેલું કાર્ય આપણે શું કરીએ? આપણે પેલા પગરખા ઉતારીએ ને કે પગરખા પહેરીને જઈએ?
યસ.
નહીં, પેલા આપણે પગરખા ઉતારીએ. પગરખા ઉતારીને આપણે ઉઘાડા પગે મંદિરના પટાંગણમાં, એટલે ત્યાં જે વેકરો હોય છે એમાં ઉઘાડા પગે આપણે ચાલીએ એટલે એક્યુપ્રેશર થાય.
હમ.
આપણા પગના અમુક પોઈન્ટ દબાય છે, જે પગરખા પહેરવાથી દબાતા નથી. આ એક્યુપ્રેશર થવાથી એની સીધી અસર શરીરના વિવિધ અંગો ઉપર, આપણા મન ઉપર સીધી અસર પડે છે. આ લોહીનું જે સર્ક્યુલેશન છે એ પણ વ્યવસ્થિત રીતે ચાલવા લાગે. આ એક્યુપ્રેશરની સીધી અસર આપણા મન ઉપર થાય છે, એટલે ત્યાંથી જ આપણું મન કેવું થવા માંડે? શાંત થવા લાગે. પછી શું કરીએ આપણે? પગરખા ઉતારીને થોડા આગળ ચાલીએ એટલે પગથિયા આવે મંદિરમાં.
હમ.
આપણે આ પગથિયા ચડીએ. આપણે જ્યારે પગથિયા ચડતા હોય ને ત્યારે આપણા મનમાં કેવો ભાવ હોય છે કે આ કોઈ હું સામાન્ય પગથિયા નથી ચડતો, આ તો હું આત્મકલ્યાણના પગથિયા ચડું છું,
ક્યાં બાત.
આ સદવિચારના હું પગથિયા ચડું છું, આ સદગતિના પગથિયા ચડું છું. અરે આ કોઈ સામાન્ય પગથિયા નથી, આ તો મોક્ષના પગથિયા છે, હું મોક્ષના પગથિયા ચડી રહ્યો છું. આવો ભાવ આપણા મનમાં જાગે છે અને આપણું મન શાંત થઈ જાય.